તો હેલો ટો પેલે કેમ છો બધા? મજા મજા મજા. તો જય દ્વારકાધીશ, જય માતા. ફરી વાર અમારા નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. અને તડકો થોડો હમો પડે પણ કાંઈ વાંધો નહીં. તો આજે છે ને આપણે માંડવા બાંડવા એ નાખવાની તો એનો સામાન લઈએ, બરોબર? તો અહીંયા આપણે માંડવાને એવું નાખવાનું. તો જો લારી બારી જોડે છે અને અમારા કોટજીભાઈ ને બધા ચડી ગયા. તો હર્ષદભાઈ તો ટ્રેક્ટર લઈને જાય છે, બરોબર? તો આપણે એને ટ્રેક્ટરમાં સામાન વામાન ભરીએ માંડવા ને બાંડવા, બરોબર? હું દિનેશભાઈ સામે ઊભા અને બધા જાઉં. તો હાલો તમે બધા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો, બરોબર? તો ફાઇનલી યાર અમે છે ને પહોંચ્યા છે. હજી વસ્તુ બધી લેવાની હતી, સામાન બામાન બધું. તો આપણે ટ્રેક્ટરે આવી ગયું છે આપણે વાહ વાહ જો. અને અમે ના અમારા બધા માણસો ને યાર થાળીઓ ગણે છે યાર. અહીંયા જરા તમને દેખાય કોમેન્ટમાં કહેજો યાર. બાકી ટ્રેક્ટર તો હર્ષદભાઈ લઈને આવી ને વાળા છે ને અમે મને લાગે થળિયું બળિયું ઉડી જાય એવું લાગે છે. ને જો આપણે માંડવાને એવું ભરવાનું છે આ બધું, ને આ બધું યાર ઠામડા ને થાળે ને એવું છે બધું, બરોબર? ને અહીંયા આ લોકો તો થાળીએ બાળીઓ ગણે છે ભાઈ, હેઠું ગણજો ભાઈ, પસા પાછા થયો એલા. શું કેવું રાઈટ કે ઘણો હો હે એ બોટા કટે હો હે. તો આ બધા જો ઠામડા ને એવું ગણે પણ કલ્પેશભાઈ ને બધા શેર, કાનજીભાઈ, ગોરધનભાઈ, હરીશભાઈ, રાજુભાઈ. તો હાલો ફટાફટ ગણી લઈએ આપણે, બરોબર? તો આ મારા વાળાને પંખો ચાલુ કર્યો, આમ જો કેટલો વાઘ કાઢે, એમ તો સંતોભાઈને વાળાય નહીં રહેતા. તો આમ ગોરધન નહીં વાળે. આ મોટો પંખો ચાલુ કર્યો, કેટલો વાઘ કાઢે, બહુ હશે, બહુ એટલે બહુ કાઢે. ફોન એ ઉડવા પડે, આશી વાત છે. આમ આશી ઉડી દે ફોન, આશી ઉડી દે. હા, કેવડો કેવડો મોટો આમ જો કાનાભાઈ ને એવડું કુલર હતો, ઊંચું એવડું મોટું, આવા ત્રણ ચાર વાળો આમ જો એવડું મોટો કુલર છે યાર. બહુ પવન કાઢો આસો યાર, બહુ એટલે બહુ. ને આપણે સામાન વામાન તો ભરી લીધું યાર, હવે ખાલી ગાડલા બાકી છે. બાકી અમારા લાલજીભાઈ બેઠા તો આ ગાડલા બાડલા ભરવાનું કામકાજ ચાલુ યાર. અશોકભાઈ ભરે ખડકે યાર, એટલું ખડકવું પડે ને કે યાર વાડીઓ પછી પડી જાય બાબુ બધું એવું. એમ પસા ગાડલા યાર. તો બધા છોકરા તો હાથમાં લઈ લઈને ઊભા, એવું છે બધું યાર. તો ફાઇનલી ગાઈસ આપણે ગાડલા બાડલા આવી ગયા, તો આપણે માથે ચડી ગયા યાર. ટ્રેક્ટર બેક્ટર કંઈક વાળી લઈ જો ક્યાં પડે એમાં કે સોનિત્રા કરતા. હા, ઓલા બધે કાંઈ લેવું નહીં લેવું. તો જો યાર આપણે ચડી ગયા માથે યાર, બીક લાગે પણ હાલે કાંઈ વાંધો નહીં, એટલે પગ લાગે એટલે સીધા હેઠા. તો હાલો આપણે એને ફટાફટ ગાડલા બાડલા આગળ ઉતારી લઈએ. હાલો ભાઈ, તો યાર તો આપણે ને ગાડલા બાડલા ઉતરવાનું કામ ચાલુ કરી દીધું હે. આમ તો છોકરા તો એક 10 10 5 5 ગાડલા જો આમ તમે. આ પ્રકાશભાઈ હેઠા નાખ્યો તો યાર હે ને ઉતરી નાખી આપણે. આ હળવા આવે દણ ને આવે હું તો ગીગાભાઈ લઈ દો આમ તમે. હાલો આપણે ફટાફટ એને સામાન વામાન ઉતરી નાખીને છોકરા તો જોવા આમ યાર પવન નહીં ઉડે, આસી વાત છે, પવન નહીં ઉડે. દિલભાઈ ત્રણની ચાર પાંચ લ્યો ભાઈ, લે હું તો આખો જ રહું નહીં. તો અમે છે ને રસો ખાટા કાઢવાનું કામ ચાલુ કરી દીધું. આ કંઈક મશીન છે યાર, લેટ ડીમ પડે ને તે પગમાં વાયર આવે તો એને લેટ ડીમ પડે ને તો યાર મશીન બહુ કઈ ખાસ હાલતું નહીં, કઈ દબાઈ જાય પણ અરે શું કેવું કિસ્સો ભાઈ? હા યાર, તો આમ જો આગળ તો તમે ભાડો ને દબાઈ જાય આગળ તો હું દેખાણું દબાઈ જાય, લેટ ડીમ પડે. બાકી કાંઈ ન કરતો ને ગાળ બાળ બધું ફેંકવી દી બે કેમ હાલે તો.
દબાઈ યાર, દબાઈ. તો આપણે છે ને બધે ખાડા ગાળવાના યાર, કેવાય ગાળી રહ્યું કોને ખબર. 12-13 માંડવા હે કંઈક. તમે ને બધે સામાન જોડે અહીં તો બધે આમ જોવો, અહીં મારી મુજો એટલે વાહ વાહ. તો અહીંયા છે ને મારા ઓલા બીજલભાઈનું કામકાજ સારું છે. જો ખોટા ખોટા બીજલભાઈ અમારે તરબી દીધા મસ્ત મજાના. એ કે તરબા પડશે, તરબા તો પડે જ તે. તરબી ગયો લા, તરબી ગયો એમ. હવે બીજલભાઈ તો તરબે છે. કઈ કઈ બધું હવે નાનજીભાઈ લુગડા લેવા ધન જટું. હા, હવે યાર ઢોલકા વાળા આવી ગયા હમણાં. તો છે ને આપણે છે ને ખીજડો લેવા, તમને ખબર છે માંડવો નાખે ને તો ખીજડાની ઘણી બધી વસ્તુની જરૂર પડે. પીપની જરૂર પડે, પછી પીપળાના પાનની જરૂર પડે. તમારે રાજુભાઈ યાર અહીંયા ચડે છે ને ખીજડો બીજડો યાર કંઈક કાપી લઈ ડાયરેક્ટ. કાયલા ભી પડે કે
ની તો પડે છે હો.
એ વાયર છે બા શોર્ટ નો લાગે તો તારે ખંભે ખંભે એ કીડે. આમાં પાછા યાર વાયર ને બાયર બધું હોય તો એ ધ્યાન રાખવું પડે. એટલે છોટ બોટ લાગ્યું હોય તો યાર. તો રાજુભાઈ જો કાપે, આડર કાપી લે રાવડી લેતર માથા પાસે ઈજતી હુકલ હે તે હુકલ છે ભાઈ, નહીં હાલે.
એ હુકલ છે.
તો આ બાજુ લાઈક લીલી કાપી લે. ચાલો આપણે ફટાફટ છે ને યાર ખીચડું કાપીને બી ભાગી ઘેરે કોને. રાજુભાઈ તો ટાટ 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 દેખાના કાપે છે યાર, કેટલી વાર લાગી છે કોને ખબર. આમ તો હેઠા તો ખરે તો પાંદડા ટપ ટપમાં આપણે આમ વહીએ જઈએ એટલે દાંતડો બાતડો ભાંગશે ને આપણે ટોકું હોજ વળી જઈએ. તો રાજુભાઈ તો ડાયરેક્ટ ભાંગી નહીં લે ભાઈ હજી. આમ કાંઈ તો દાંતડું કેમ લાગે કપાઈ જાય કે? ચાલો ફટાફટ કાપી લઈએ બરોબર. યાર આપણે ને દૂધ લેવા ગયેલા હતા, 15 લીટર દૂધ લઈ આવ્યા છે બરોબર ને. અહીંયા માંડવાનું કામકાજ ને કમ્પ્લીટલી થઈ ગયું છે. તો જો માંડવા વાળો નાખી દીધા ને અંધારું થઈ ગયું ને એટલે તમને બરખો દેખાય નહીં યાર. તો બાકી જો યાર માંડવા બાંડવા મસ્ત મજા નાખી દીધા. અહીંયા નાખેલા 10-12 ને થોડાક અહીંયા નાખેલા છે ઘરે ઘેરે છે થોડાક. ને અહીંયા છે ને યાર આ લોકોને શું કહેવાય યાર રાંધવાનું યાર, તો સુલા બુલા તે બનાવવું પડે. તો અહીંયા છે ને મારે બધા ને સુલા ને એવું બનાવે યાર, તો આપણે ઘડીક મદદ કરાવવા જઈએ. ગાળને બાળને એવું સુલું ગાળ શું કહેવાય સુલું કહેવાય ને. અમારા વિહાનભાઈ આવ્યો તો કાંણથી પોગી ગયા. કાં વિહાનભાઈ પોગી ગયા ને ભાઈ? હા એમ તો કેલા. હા અહીંયા તો પરકાજ ભાઈ
કામ જ નહીં, વિડીયો બનાવશે એનું.
હે ઓલો ભાઈ કંઈક કે શું કહેલા ભાઈ, કોઈ તો ભાઈ તાણી.
બોલો ની ભાઈ, કેમેરામાં તો બોલો તમે.
હા અહીંયા તો જો આવું શેર બધું ગાળ બાળ કાઢી નાખી. પરકાજ ભાઈ જો ખોદે થોડુંક ભીન.
બનાવશે, કામ કરો, કઈ કામ ન કરો કઈ.
ભલે ભાઈ ભલે, કંઈક દીપાભાઈ કે તમે સાંભળ્યું થશે કંઈક. તો હાલો આપણે ને ફટાફટ ને આ બધા કંઈક કામ કરે ને આપણે તો વીડિયો ઉતારી કંઈ કરતા નતો કા દીપા?
હા, કઈ કર્યું જ નહીં.
હું તો યાર દૂધ લેવા ગયેલો તો બા આપણે ન ખબર હોય ને યાર. હે દીપા?
હા હા.
હા શું દૂધ લેવા ગયેલો તો?
હા હા.
હાલો ગાળ કાઢો દીપાભાઈ.
હાલો ગાળ કાઢો, હાલો.
દીપાભાઈ ગાળ કાઢી દો બધું.
ગાળ કાઢી દો પેલા.
આપણે એને સોલા બોલા નાખતા ને સોળા બોળા ઘણા બધા પડી ગયા છે બરોબર. સોળા પડી ગયા પણ ખાધું આપણે રીંગણાનું શાક મારું બધું ભાઈ એનું બધું ખાધું. નાનજી ભાઈ ખાધું નહીં યાર, ખાય નહીં એવા ખાવાનું કીધું પણ યાર ન ખાધું નાનજી.
બે ભજીયા ખાધા, માન રાખવા પૂરતું હો ભાઈ. હાલતા હાલતા ખાધા મટા.
હા વાત છે. બાકી એને પીરસવાનું કામ કર નાનજીભાઈ સારું લઈ લીધું યાર, કેમ કે એને કોઈ નહોતો તો નાનજીભાઈ પીરસતા તો Thank you.
એમ નતો એ ભાઈ, કોઈ હતું બધું નહીં, પણ હું જમીન આવ્યો કે એટલે અહીંયા જમવા નતો તો ઊભું રહેવાનું કરતા બે બે ભજીયા ખવડાવો મને ન્યા.
એ વાત તમે હોને ને ભાઈ.
હા યાર.
ને અહીંયા અમારે કારીગર જો આમ ભજીયા બનાવે બાકી.
ધ્યાન અંદર કારીગર છે હોય.
હા, બાકી જેને ઓર્ડર દેવો હોય દેજો તમને મફતમાં.
મફતમાં, હા, સાચી વાત છે. મફતમાં મફતમાં ફૂલ ભાણું એમ.
હા. તો અમારે સંતુભાઈ ને ભજીયા બનાવતા સારા આવડે, આવડે એને તો આવડો. બાકી જો આ ગોળ છે ને, ગોળ ન થાય, લાંબા ટૂંકે થઈ જાય. કા સંતુભાઈ? જોવા છે કે બાકી ગોળ જો એમ છે તે જોવા. તો એટલો શું કહેવાય ડોયો હોય ને એ અમારે સંતુભાઈ આગળ બધા ભજીયા પાડી દઈ ને બહાર બધા જમવા બેઠા છે કા. તો પછી યાર હજી આપણે સુલાનું કામ કરે ને થોડું ઘણું બાકી છે, બરોબર? તે કરવા જાવ ને સોળા તો પડી જાય, પણ કાંઈ વાંધો નહીં યાર, પારા ઘડી અમારો ન હોય કાંઈ.
ના પણ હમરે રે બોલતું હોય કે એટલે હમરે રે ભાઈ, બોલતું હોય એટલે કહેવાય નો કહેવાય ને તો યાર.
સાચી વાત છે, ભલે ભાઈ ભલે, સાચી વાત છે નંજીભાઈ યાર. હાસીને બળે હોય યાર, હાથ બળે યાર, દેખાય નહીં તમને પણ હાસ્ય પડી જાય યાર.
ના મને દેખાય હો.
દેખાય.
કેમેરામાં ત્યાં નહીં દેખાય, હવાર દેખાય.
હા, એમાં નાખી દો.